આવું નામજોગ એના દ્વારા કહેવામાં આવ્યું છે. એટલે આજે ન્યૂઝ રૂમના માધ્યમથી એમાં એમનું જે આમંત્રણ છે એ આમંત્રણને હું સ્વીકાર કરું છું અને હું ચોક્કસપણે હર્ષ સાથે હું એમના આમંત્રણનો સ્વીકાર કરીને મળવા જવાનો છું.
માનનીય વડાપ્રધાન સાહેબનો બર્થડે આવે છે ત્યારે ગાંધીનગરના ચોકમાં હજારોની સંખ્યામાં ફરીથી અમે ગાંધી ચિંધ્યા માર્ગે રજૂઆત કરવા માટે ભેગા થઈશું.
અને સરકાર અમારી સાથે રમત રમે કે તમે દર વખત કેમ ઉલ્લુ બનાવી જાઓ છો કે અમને.
ગાભા પોટલાના કપડાં લઈને, નાસ્તો પાણી બધું લઈને ગાંધીનગરમાં જ બેસવાના છે.
આજે શિક્ષક દિન હતો અને આજ શિક્ષક દિનના દિવસે ગુજરાતના ભાવિ શિક્ષકો સચિવાલય ખાતે પહોંચ્યા હતા અને એ જે ભાવિ શિક્ષકો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ સાથે પહોંચ્યા તે તમામ જે શિક્ષકો છે, ભાવિ શિક્ષકો અહીંયા હાલ ન્યૂઝરૂમના સ્ટુડિયોમાં છે, તેમની સાથે વાત કરવી છે. આજે શું કંઈ કહી રહ્યા છે તેઓ, કેવો ગયો આજનો તેમનો શિક્ષક દિનનો આ દિવસ? તેજસભાઈ, સૌથી પહેલાં આપને એટલા માટે પૂછવું છે કે 2 દિવસ પહેલાં આપે ગીત ગાયું હતું, એ જ ગીતના રણકાર સાથે આપ ગીત ગાઈ રહ્યા હતા આજે સચિવાલયની બહાર અને તમામ ભાવિ શિક્ષકો બેઠા હતા. કેવો આજનો દિવસ પહેલાં આપનો એ પસાર થયો? શું આશા હતી હજી આપની અને આશા પૂરી નથી થઈ હજી?
આશા તો એ જ હતી અને સવારે અમે તમારા સ્ટુડિયો ઉપર આવીને કીધું હતું કે જો 12 વાગ્યા સુધીમાં અમારી ટ્વીટ કરી દેવામાં આવશે તો અમે લોકો આંદોલનને છે અલ્પવિરામ આપી દઈશું, બાકી અમે જે આંદોલન છે એ અવિરતપણે ચાલુ રાખવાના છીએ. પરંતુ કંઈક ને કંઈક અંશે જોવા જઈએ તો આજે એટલા આંદોલનના સમયમાં સરકારે પહેલી વખત સામે ઉઠીને અમને કીધું છે કે અમે તમારી સાથે બેઠક કરવા માટે તૈયાર છીએ, તમે 5 ઉમેદવાર અમને મળવા માટે આવો, આવા શિક્ષણ મંત્રીના શબ્દો હતા. ત્યારબાદ અમારા ગુજરાત શિક્ષિત યુવા સમિતિના બેનર હેઠળ અમે તમામ ઉમેદવારો સતત 1.5 વર્ષથી અમે રજૂઆત, લાગણી, માગણી સરકાર સમક્ષ રજૂ કરીએ છીએ. એમાંથી 5 ઉમેદવારો છે એ શિક્ષણ મંત્રીને મળવા માટે ગયા છે અને શિક્ષણ મંત્રીએ એવું કીધું છે કે જૂના શિક્ષકો અને આચાર્યોની જે ભરતી થઈ રહી છે એના લીધે કંઈક ને કંઈક થોડી વિલંબ સર્જાયું છે, એના બદલ હું માફી માગું છું એવું સાહેબે કીધું. અને બીજું સાહેબે એવું કીધું કે ભાઈ 15 દિવસની અંદર અમે હાયર સેકન્ડરીના ફોર્મ છે એ તમારા પોર્ટલ ઉપર ભરાવી દઈશું, એવી અમે પોર્ટલ ઓપન કરી દઈશું. અને મીડિયા મારફતે આજે અમે સત્યાગ્રહ છાવણી ખાતે ધરણા પર બેસેલા હતા સાંજના 6 વાગ્યા સુધી, ત્યારે પણ અમે મીડિયા મારફતે કીધું, પોલીસ પ્રશાસનને પણ કીધું છે કે જો 16 સપ્ટેમ્બરના રોજ અમારી વેબસાઇટ પર પોર્ટલ ઓપન નહીં કરવામાં આવે તો ફરીથી અમે ગાંધીનગરના ચોકમાં હજારોની સંખ્યામાં એકઠા થઈશું. અમને આશા છે કે મૃદુ, મક્કમ, લાગણીશીલ અને જે આ સરકાર વાતો કરે છે કે અમે કરીશું તો એ વાતો પર ખરા ઉતરે એટલી જ અમે આશા રાખીએ છીએ. હવે જોવાની વાત એ રહી કે હરેક વખતે જેમ લોલીપોપ લટકાવી દે છે એમ આ વખતે લોલીપોપ ન જાય. બસ અમારી એક જ માંગ છે કે તમે જે વાયદો આપ્યો છે એ તમે રજૂ કરો. જો 16 સપ્ટેમ્બર સુધીમાં કાયમી શિક્ષકની ભરતી માટેનું જે ઉચ્ચતર માધ્યમિકનું પોર્ટલ ઓપન નહીં કરવામાં આવે ને તો 17 સપ્ટેમ્બરના રોજ માનનીય વડાપ્રધાન સાહેબનો બર્થડે આવે છે ત્યારે ગાંધીનગરના ચોકમાં હજારોની સંખ્યામાં ફરીથી અમે ગાંધી ચિંધ્યા માર્ગે રજૂઆત કરવા માટે ભેગા થઈશું.
મહિલાઓ પણ હતા આજે મેદાનની અંદર, તેમની સાથે વાત કરવી છે. બેન, એક મહિલા તરીકે પહેલાં તો ગુજરાતની સરકાર, જ્યારે જ્યાં સુધી ગુજરાતની સરકારની અંદર ભારતીય જનતા પાર્ટી રહી ત્યાં સુધી દર વખતે એવા વાયદા કરવામાં આવે છે કે મહિલાઓને, બહેનોને ભણાવો, બહેનોને આગળ આવો. હવે બહેનો તો ભણી ગઈ, પણ એ જ બહેનોએ જે વોટ આપ્યા છે અને જે વોટથી સરકાર બની છે એ જ સરકારની સામે બહેનોને લડત આપવી પડે છે. આજે કેટલું દુઃખ થયું શિક્ષક દિનના દિવસે, આટલી રાહ જોઈ, સાંજના 6 વાગ્યા, પરંતુ તોમ છતાંય સરકારે કોઈ વ્યવસ્થિત જવાબ ના આપ્યો એમ જે બપોરે 12 વાગ્યા સુધીની તમારી આશા હતી.
હા, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, આવી આપણી ભારતીય સંસ્કૃતિ અને એની અંદર એવી સંસ્કૃતિમાં રહેનારા આપણે, જ્યારે અમે આજે શિક્ષક દિવસ હતો અને અમારા હક માટે અમે નીકળ્યા હતા, શિક્ષણ મંત્રી મુખ્યમંત્રીને મળવા માટે જવાનું વિચાર્યું હતું અને અમે છેલ્લે શિક્ષણ મંત્રીને મળ્યા તો હું પોતે ગઈ હતી, તો એમણે એમ કીધું છે કે જે થોડો વિલંબ થયો છે એના માટે હું માફી માંગુ છું, ડિલે થયું છે અને થશે. કે જૂના શિક્ષકોનું એનું રીઝન પણ કીધું કે જૂના શિક્ષકો અને આચાર્યોની જે ભરતી અને બદલી એનું જે કામ હમણાં ચાલુ છે, એનું પોર્ટલ ઓપન છે, એના લીધે ડિલે થયું છે. તો હાયરની જે ભરતી છે એનું જે પોર્ટલ છે એ 15 દિવસ લેટ ચાલશે. અને પછી અમે પૂછ્યું તો 9-10 જે સેકન્ડરી છે એની જે તારીખ છે 1 અને 1/10ની છે, તો એનું શું? તો કીધું કે જેમ હાયરનું 15 દિવસ લેટ ચાલે છે એમ સેકન્ડરીનું પણ 10 દિવસ 15 દિવસ લેટ થશે. અને વિદ્યા સહાયકની એમણે વાત કરી કે 1થી 8ની જે ભરતી છે એ જે ટાઈમ આપ્યો છે 1 નવેમ્બરનો એ પ્રમાણે આવી જશે. પરંતુ અમને ખબર નહીં કેમ ભૂતકાળના જે વાયદાઓ અને વચન યાદ કરીએ છીએ ને તો અમને આ વાત પર વિશ્વાસ નથી બેસતો, કારણ કે એ લોકો અમને જોવે છે ને અમારી સંખ્યા જોવે છે, અમે એમની પાસે જવાબ માંગીએ છીએ. ઘણીવાર એવું થયું છે કે જવાબ માંગવા જઈએ અમે ને તો અમને જવા નથી દેતા, અને આજે સામેથી અમને બોલાવ્યા અને મીઠી મીઠી વાતો કરી, અને એ મીઠી મીઠી વાતો હવે ક્યારે પૂરી થાય છે ને એ અમારે જોવાનું છે. 15 દિવસમાં ખરેખર એ પોર્ટલ પર અમારી જાહેરાત નહીં આવે ને તો અમે ફરીથી એ જ શિક્ષણ મંત્રીને ફરીથી મળવા જવાના છીએ.
વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ છે. બાપુ, કેટલાય વર્ષોથી આંદોલન કરી રહ્યા છીએ. દર વખતે કાં તો પેપર ફૂટ્યું હોય, કાં તો પરીક્ષાની તારીખ જાહેર થાય, પહેલી વાર જાહેર થાય 2 દિવસ પહેલાં અથવા તો એ જ દિવસે સવારમાં 6 વાગે મેસેજ આવે છે. ઘણા બધા દાખલા છે. આ ઘટનામાં પણ એવું થયું. પહેલી તારીખ હતી, 4 દિવસ સુધી કોઈ વ્યક્તિ સામે નથી આવ્યું. તમામ વિદ્યાર્થીઓ વાત કરી રહ્યા હતા ટ્વિટર ઉપર ને તમામ ઉપર. આજે આંદોલન કર્યું તો શિક્ષણ મંત્રી મળ્યા. જો આજે આંદોલન ના કર્યું હોત તો હજી આજ પણ કોઈ જવાબ જ ના આવે ને.
ચોક્કસપણે તમે જે રીતે વાત કરી એ જ રીતે એ વાતમાં હું આગળ વધારું કે જ્યારે જ્યારે કોઈ રાજકીય પરીક્ષા હોય ને એ રાજકીય પરીક્ષાની એનાઉન્સમેન્ટ થાય એ જ દિવસે રાજકીય પરીક્ષાનું વોટિંગ પણ થઈ જાય, એ જ રાજકીય પરીક્ષામાં વોટિંગ પછી રિઝલ્ટની ડિક્લેર ડેટ હોય એ પ્રમાણેનું રિઝલ્ટ પણ ડિક્લેર થઈ જાય. એમ કહે છે કે ભાઈ નિમણૂક આપવાની છે, એટલે કે 182 ધારાસભ્ય છે અને શપથ લેવડાવવાના છે, તો એની શપથની તારીખ પણ ફિક્સ થઈ જાય અને તમામ દિવસે એની બધી પ્રોસેસ જે છે કમ્પ્લીટ પૂરી થઈ જાય છે. એટલે કે રાજકીય પરીક્ષામાં કોઈ વાંધો નતો, પણ જ્યારે શિક્ષકોની ભરતીની વાત આવે કે શિક્ષકોની પરીક્ષાની વાત આવે અથવા તો ગુજરાત રાજ્યના યુવાનોની પરીક્ષાની વાત આવે તો એમાં દરેક વખતે ધાંધિયા લાલિયાવાડી સિવાય બીજું કશું જ જોવામાં નથી આવતું. અત્યારે પણ જે 24,700 શિક્ષકોનો જે વાયદો કરવામાં આવ્યો હતો તેમાં જે તારીખો આપવામાં આવી હતી કે ભાઈ 1 ઓગસ્ટે 1 સપ્ટેમ્બરે અમે ભરતીઓ કરીશું, પણ આજે 1 સપ્ટેમ્બર જતી રહી. આજે શિક્ષક દિવસ છે, એટલે કે 5 સપ્ટેમ્બર છે આજે, અને 5 સપ્ટેમ્બરમાં શિક્ષકોને જે અપેક્ષાઓ દેખાડવામાં આવી હતી, જે સપનાઓ દેખાડવામાં આવ્યા હતા કે ભાઈ 1 સપ્ટેમ્બરે ટાટ એચએસ એટલે કે હાયર સેકન્ડરીની અમે ભરતી કરીશું, 4000 જેટલા શિક્ષકોની ભરતી એ દિવસે અમે કરીશું, પરંતુ એ દિવસે પરીક્ષાની ટૂંકમાં જે નોટિફિકેશન આઉટ થવું જોઈએ નોટિફિકેશન આઉટ જ ન થયું. એટલે દરેક વખતે સપનાઓ દેખાડવામાં આવે છે, પછી સપનાઓને તોડવામાં આવે છે, હૈયાધારણાઓ આપવામાં આવે છે અને હૈયાધારણા આપ્યા પછી પણ એ કોણીએ ગોળ ચોંટાડવા બરાબર છે હૈયાધારણા. અત્યારે પણ કોણીએ ગોળ ચોંટાડવામાં આવ્યો છે કે ભાઈ 15-20 દિવસ ખમી જાઓ, 15-20 દિવસમાં અમે એ જાહેરાત કરીશું, 15-20 દિવસ હજી અમારે લેટ થશે. જો શિક્ષણ મંત્રીને ખરેખર ખબર હતી કે 15 દિવસ કે 20 દિવસ લેટ થવાનું છે, તો એને પહેલી તારીખે જ એના પોતાના ટ્વિટર હેન્ડલથી એને શા માટે જાહેરાત ન કરી? ચલો મને સમજાવો. કરી શકતા હતા. કેમ? કારણ કે એને ખબર હતી કે ભાઈ મારે બઢતીના, બદલીના અથવા તો કહી શકાય કે જે નિવૃત્ત થઈ રહ્યા છે એના પ્રશ્નો છે, એવું એને આજે ઓફિશિયલ કહી શકાય કે મીડિયા બાઇટ આપી છે અને મીડિયા બાઇટમાં એવું કીધું છે કે ભાઈ અમે ઓગસ્ટ મહિનામાં નિવૃત્ત થતા હોય એના શિક્ષકોનો આંકડો મેળવી રહ્યા હતા. એટલે ભાઈ તમને ન ખબર હોય, તમે શિક્ષણ મંત્રી છો, કયા જે કર્મચારી છે એની 60 વર્ષે અથવા તો 58 વર્ષે એની નોકરી પૂરી થઈ રહી છે એ તો પહેલા દિવસથી ખબર હોય કે ભાઈ જે વ્યક્તિએ જૂનમાં સ્વીકારી છે એની ઓગસ્ટમાં એ નોકરી પૂરી જ થતી હોય, ઓગસ્ટમાં સ્વીકારી તો ઓગસ્ટમાં પૂરી જ થતી હોય. તો તમને ખબર હોય, તમારી પાસે બધા જ આંકડાઓ છે, છતાં પણ અમને રમાડવાના. અત્યારે પણ વિદ્યાર્થીઓને કોણીએ ગોળ ચોંટાડવામાં આવ્યો, વિદ્યાર્થીઓને બોલાવવામાં આવ્યા, આગતા સાગતા કરવામાં આવી. અને બીજું હા એ પણ કહી દઉં કે શિક્ષણ મંત્રી દ્વારા મને આમંત્રણ આપવામાં આવ્યું છે કે યુવરાજસિંહને પણ મોકલો, યુવરાજસિંહ સાથે પણ અમે વાતચીત કરવા માટે તૈયાર છીએ, આવું નામજોગ એના દ્વારા કહેવામાં આવ્યું છે. એટલે આજે ન્યૂઝરૂમના માધ્યમથી એમાં એમનું જે આમંત્રણ છે એ આમંત્રણને હું સ્વીકાર કરું છું અને હું ચોક્કસપણે હર્ષ સાથે હું એમના આમંત્રણનો સ્વીકાર કરીને મળવા જવાનો છું. અને તેની સાથે સાથે આવતા અઠવાડિયે જ્યારે હું શિક્ષણ મંત્રીને મળવા જઈ રહ્યો છું ત્યારે મારા ઘણા બધા પ્રશ્નો એવા છે જે શિક્ષણના શુદ્ધિકરણને લઈને લગતા છે. વર્તમાનની શિક્ષણ વ્યવસ્થાની અંદર ઘણી બધી બદીઓ છે, ઘણી બધી ત્રુટીઓ છે, ઘણી બધી ખામીઓ છે, ઘણા બધા જગ્યાએથી ભ્રષ્ટાચારના છીંડાઓ છે. તો એ તમામ પ્રકારના છીંડાઓની વાત અમે શિક્ષણ મંત્રીને મળીને કરવાના છીએ. એને કીધું છે કે ભાઈ અમે ઓપન ટુ પ્લેટફોર્મ વાત નહીં કરીએ, અમે બંધ રૂમમાં વાત કરીશું. છતાં પણ હું કહું છું એ ભલે બંધ રૂમમાં વાત કરતા પણ અમે ખુલ્લા હૃદયે એની સાથે વાત કરીશું અને ખુલ્લા હૃદયે અમે જે શિક્ષણના શુદ્ધિકરણનો જે યજ્ઞ અત્યારે કરી રહ્યા છીએ તો એમાં શિક્ષણ મંત્રી તરીકે જો એમને બોલાવતા હોય તો અમને કોઈ સાથે રાગદ્વેષ કે પૂર્વાગ્રહ તો છે જ નહીં. અને આ ગુજરાતના શિક્ષણ મંત્રી જો અમને બોલાવતા હોય તો ચોક્કસપણે આવનાર અઠવાડિયામાં અમે શિક્ષણ મંત્રીને મળી વર્તમાનની અંદર જે કુવ્યવસ્થાઓ જે શિક્ષણ જગતમાં એ તમામ પ્રકારની કુવ્યવસ્થાની વાતચીત અમે કરવાના છીએ.
ભાવિ શિક્ષકો છે તેમની સાથે વાત કરવી છે. કેટલું દુઃખ લાગે પહેલાં તો એ જાણવું છે, કેમ કે આટલો અભ્યાસ કર્યો, બીએ કર્યું હોય, એમએડ કર્યું હોય, સાથે સાથે ટેટ ટાટની એક્ઝામો પણ આપી હોય અને તમામ પરીક્ષાઓ આપી અને હવે જ્યારે છેલ્લે નોકરી મેળવવાની વાત આવે ને ત્યારે પોલીસ ફરતે બધી જગ્યાએ ઊભી હોય, વચ્ચે શિક્ષકો બધા ઊભા હોય કે જેમને નોકરી લેવાની છે. જે વિદ્યાર્થી ભણી આવ્યો અને જે શિક્ષક બનવાનો છે, આગામી ગુજરાતના ભવિષ્યને ઉજારવાનો છે, એ જ ઉજારનાર ભવિષ્યની ફરતે પોલીસ ઊભી છે.
અમને ખૂબ જ દુઃખ થાય છે કે જ્યારે અમે આંદોલન પર ઉતરીએ છીએ ને, આજે તો શિક્ષક દિવસ હતો, એમાંય અમને કે આશા હતી કે સરકાર ભરતી કરશે. સરકારે ભરતી ના કરીને અમારી જોડે દગો કર્યો અને હજુ બી 15 દિવસનો લોલીપોપ આપ્યો કે તમારી ભરતી કરીશું. અમને તો એમની સરકાર પર થોડોક પણ ભરોસો નહીં કે 15 દિવસ પછી પોર્ટલ ઓપન કરશે અને સરકાર અમારી સાથે રમત રમે છે. સરકાર કેવું કે જ્ઞાન સહાયક લાવવો હોય ને તો 15 દિવસમાં ભરતીને હાજર બી કરી નાખે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થઈ જાય, તો તમારે કાયમી ભરતી કરતાં કેમ 1.5 વર્ષ લાગે? આ તો મોટો પ્રશ્ન છે કે તમે દર વખત કેમ ઉલ્લુ બનાવી જાઓ છો કે અમને તમને કોન્ટ્રાક્ટ પર શિક્ષક ભરવામાં બહુ જ રસ છે સરકારને કે લટકતી તલવાર રે, ની ઘરનો ની ઘાટનો જ્ઞાન સહાયક. કોઈ વધેલો શિક્ષક હોય ને કે જગ્યા વધે અથવા કોઈ પ્રેગ્નેન્ટ લીવ પર ગયેલા હોય મહિલા શિક્ષક, એમની જગ્યાએ લે, પછી 6 મહિના પછી એ શિક્ષક આવી જાય ને મહિલા શિક્ષક, એટલે જ્ઞાન સહાયકને ઘરે બેસાડી લે. હવે આના માટે અમે ભણીએ.